જાંબુઆમાં BSUP હાઉસિંગના મકાનો સ્લેબનો એક ભાગ પડતા વૃદ્ધ મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ચોમાસા પહેલાથી પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો, મકાનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ તંત્રની કામગીરી સિવાય પણ કેટલાય જર્જરિત માળખા હોવાનું વિપક્ષના નેતા દ્વારા ધ્યાને લાવવામાં આવ્યું હતું. જાંબુઆમાં બીએસયુપીના આવાસ બન્યાને હજી બાર વર્ષ જેટલો સમય જ વીત્યો છે, ત્યાં તો આરસીસી સ્ટ્રક્ચરથી લઈને ઘરોની હાલત ખખડધજ જોવા મળી હતી. ત્યારે આજે મોડી સાંજના સમયે જાંબુઆ આવાસના મકાનોમાં છતનો પોપડો પડતા એક વૃદ્ધ મહિલા ઇજાગ્રસ્ત થઈ છે, જેનું સારવાર દરમિયાન જનાબેન કદમનું મોત નીપજ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો માત્ર બાર વર્ષમાં જ આરસીસીનું માળખું કેવી રીતે ખખડધજ થઈ શકે?
અવાજ આવ્યો એટલે બધા દોડતા એટલે
હા, ને હું
હા,
ખબર પડે.
બાજુમાં જ રહું છું એટલે ખબર પડે જ ને. અહીંથી અહીં પડ્યું એટલે તઈ અમારે તઈ અવાજ આવ્યો.
હા, બરાબર. પણ હું એવું કહું છું કે આ મકાન આટલા એ થઈ ગયા.
બા કરીને અમે બોલાવતા હતા. હા, જનાબા, જનાબેન,
જાનાબા, જાનાબા. અમે બધા જાનાબા કઈ બોલાવતા.
જનાબા કહીને બોલાવતા હતા. લોકો નીચે ઉતાર લોકો કામ કર્યું.
ખાવા ખાતા ખાતા એમના ઉપર બે બે ત્રણ તો સળિયા એમને વાગેલા છે
હમ
પાછળ બાયડા
પાછળ બૈડામાં.
બરાબર.
ના જમતા જ આ ઉપરથી એમના ઉપર પડ્યું.
આમ પડ્યું છે ને એટલે પાછળના ભાગમાં પડ્યું છે, પાછળ.
પછી જે નીચે બેઠા હતા બીજા મારે એમને એવો અવાજ લાગ્યો કે કશું પડ્યું, તો દોરી નીચેની પબ્લિક ઉપર આવી.
ચોથા માળવાળા.
એવું નહીં, વાત સાંભળ.
સાંભળો મારી વાત. હા, આખું ટાવર હોય ને એની એક કમિટી બનાવી હોય કે માનો કે પંદર મકાન છે કે વીસ મકાન છે, વીસ મકાનની કમિટી, એ કમિટી તમે બનાવી છે. કમિટી બનાવી તમારે ત્યાં આગળ આપો ને તો તમે રિપેરિંગ માટેના ખર્ચ કરું છું. તમારે તમારી જાતે રિપેરિંગ કરાવવું છે કે ત્યાંથી કેવું કરવાનું છે? કારણ કે મને તો ગઈકાલ રાત્રે મોડી ખબર પડી કે આવી રીતે થયું અને આવું થયું છે.
બરાબર. ના.